Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે 91691 69140.
ભિલોડામાં રોષ ફાટી નીકળ્યો. વિરોધ પક્ષના નેતા તુષાર ચૌધરી વિશે ટિપ્પણી બદલ આદિવાસી સમાજે ભિલોડા મામલતદાર અને પીઆઈને આવેદનપત્ર આપ્યું. એક ખાનગી ચેનલમાં ડિબેટ દરમિયાન આદિવાસી સમાજ વિશે અપમાનજનક ટિપ્પણી કરવા બદલ ભિલોડામાં આદિવાસી સમાજનો રોષ જોવા મળ્યો હતો. ચેનલની ડિબેટ દરમિયાન આદિવાસી સમાજની લાગણી દુભાય તેવી ટિપ્પણી કર્યાનો આક્ષેપ. ભિલોડા તાલુકાના આદિવાસી સમાજના આગેવાનો, ભાઈઓ બહેનો એકત્ર થઈ ભિલોડા મામલતદાર અને ભિલોડા પોલીસ મથકે એટ્રોસિટી એક્ટ મુજબ ફરિયાદ નોંધવા કરી રજૂઆત. રિપોર્ટર જગદીશ પ્રજાપતિ, અરવલ્લી.
મારું નામ સતીશભાઈ તબિયાડ છે. હું આદિવાસી સમાજમાંથી આવું છું. 2 દિવસ પહેલા નિર્ભયા ચેનલ ઉપર જગદીશ મહેતા નામના શખ્સે ડૉક્ટર તુષારભાઈ ચૌધરી સાહેબને વચ્ચે રાખી આખા આદિવાસી સમાજ વિશે જે ટિપ્પણી કરી છે, ગેરવર્તન રીતે જે વાત કરી છે, એ વાતનો આજે અમે સખત વિરોધ કરીએ છીએ. એના વિરોધમાં આજે મામલતદાર કચેરીએ અમે આવેદનપત્રક આપ્યું છે. પોલીસ સ્ટેશને અમે એટ્રોસિટીનો ગુનો દાખલ કરાવવા માટેની અરજી આપીએ છીએ અને સરકારશ્રીને અમે વિનંતી કરીએ છીએ કે આ શખ્સ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને જો કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમારો આદિવાસી સમાજ રાણા પૂજા ભીલનો વંશજ છે. જો કાર્યવાહી નહીં કરે તો અમારો આદિવાસી સમાજ રોડ ઉપર ઉતરી આવશે, એવું અમે મીડિયા થકી દરેક આદિવાસી સમાજ વિશે જે લોકો આવી માનસિકતા ધરાવે છે એ તમામ લોકોને અમે જણાવવા માંગીએ છીએ. જય હિન્દ, જય ભારત, જય આદિવાસી.
એક વિડીયો.